ગુડ મોર્નિંગ બધાને, કેમ છે? મસ્ત મજાની સવાર થઈ ગઈ, મસ્ત મજાનો પાછો આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. આપણે જો આપણા અત્યારમાં બે ગયા આશ્રમમાં, અત્યારે કોણ છે? હાંડા બાપુ. હા, હું જો ને એ તું હાથમાં જો બસ, તું હાથમાં એટલી વાર છે. અને અમનભાઈ, અમનભાઈ તમને છે.
ફડાકા બોલે ફડાકા ફડાકા.
ખુશાલભાઈ રામ રામ. સારું. તો અત્યારના પરમાં આપણે અહીંયા આવી ગયા હતા ફ્રી ફાયર રમવા, કારણ કે નવરા બેઠા કાંક તો કરવું કે નહીં.
લાયસન્સ સેવ કરી નાખો ક્રિશભાઈ ને.
તો આપણે ફ્રી ફાયર રમી અને અત્યારે વાગ્યા કેટલા ખબર?
વહેલી સવારમાં ક્રિશભાઈ ફડાકો પડી ગયો છે.
11 વાગ્યા. ને આ ભાઈ હાથમાં આવે ને એટલી વાર છે. જો સપલું છે ને મિત્રો, આમ મારવાની જરૂર છે આ બધાને. જો તો કેવા ગાંડી રોલના ભેગા થયા છે.
સવાર સવાર
મસ્ત મજાના બપોર થઈ ગઈ હતી, પાછા ઘરે જઈને જમી કરીને પાછા આપણે આવી ગયા છીએ. અને આ મોઢું તો ને એક ઝાપટ આગળ મેં નાખી હતી. હવે સપલું અડ્યું એટલે જોજો મારા વગર નહીં મેલું.
મારે તને શું કેવું?
પાછા આપણે ફ્રી ફાયર રમવા આવી ગયા, કારણ કે નવરા ખોટા છે, સમજ્યા?
વાહ, શું પરીક્ષા આવી?
શાંતિ રહે છે, માર ખાય
કોને કહેશો તું? તાર બાઠું છે? ઉયો ઉયો હો.
એમ મોરે મોરો દેવો તો
મોરે મોરો આય ઉયો.
ઓય. મસ્ત મજાનો રોંઢો થઈ ગયો એટલે આપણે ટ્યુશનમાં જવા આવી ગયા છે વંડા. મસ્ત મજાના આપણે આવી ગયા ટ્યુશનમાં જવા રોંડા. આમાં ક્લચ વાયર નાખવાનો હતો, એ પાછો તૂટી ગયો હતો, એટલે પાછો નાખવાનો જો ને ગેરેજ ઊભા હતા. અને અત્યારે પાછો જો નવો ક્લચ વાયર નાખી દીધો હશે આપણે. ક્લચ વાયર નાખીને આપણા ભાઈબંધના સ્ટુડિયો આવી ગયા છે. જો આમ જો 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 ઓમ બાપુ છે અમારા ગામના. જો એને સ્ટુડિયો હાલે એટલે છે ને આપણે ખોટા સ્ટુડિયોનું પ્રમોશન ન કરો એટલે ખોટા સ્ટુડિયોમાં ભીડ થઈ જાય. અત્યારે મેચ જોઈએ છે જો. તો મિત્રો અત્યારે મસ્ત મજાના ટ્યુશનમાંથી પાછા આવી ગયા ને અત્યારે આપણે આવ્યા છીએ પાણીપુરી ખાવા. મિત્રો મસ્ત મજાની પાણીપુરી કરી લીધી ને અત્યારે મસ્ત મજાની ફાકી બનાવીને ખાઈ છીએ. ફાકી ખાઈને પાછા હવે ઘર બાજુ જાય. ગુડ મોર્નિંગ બધા, કેમ છો બધા? મસ્ત મજાની બીજી સવાર થઈ ગઈ. મસ્ત મજાનો પાછો આપણે વ્લોગ કન્ટિન્યુ કરી લીધો ને આજે આપણે અમરેલી જવાનું છે મારા બેનને દવાખાને લઈને. કાલે રાતે મિત્રો ધોમધમાર જો વરસાદ ફૂલ એટલે ફૂલ વરસાદ આવ્યો હતો, ઘટે ને છે ને વરસાદ આવ્યો હતો. ખાબોચિયા ને ખાબોચિયા પીડા. કાલે રાતે બોલો નવરાત્રીમાં બંધ થયું, કારણ કે કાલે રાતે સમોસાનો 200 સમોસા મંગાવ્યા હતા મિત્રો. 200માંથી 100 જ લીધા, 100 કહેવાય 100 પડ્યા રહ્યા, બોલો એવું થયું. તો મસ્ત મજાનું અત્યારે જો મસ્ત મજાનું વાતાવરણ છે, એ ઘટે ને એવું વાદળાવાળું છે. એમ તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે. હા, વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો અને બીજું તો કાંઈ નહીં. વિડીયો લાઈક કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને મિત્રો આ વાગલા આગળ રાખો એમાં સારો લાગો, આમ તેલ નાખીને ઊંચા હરખા કરી નાખો એમાં સારો લાગો, કોમેન્ટ કરી દેજો. હા, હવે ને વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ઉતારી દીધું બધું ક્યાં અત્યારે વાડી.
આઠમણી ગયા હતા પછી નિવેદ કર્યા.
આપણે મસ્ત મજાના હોસ્પિટલની અંદર જો આવી ગયા છે, જો આપણે બેનને દવાખાને લઈને. તો અત્યારે કાંઈ નહીં, હજી અંદર ચેકઅપ હાલે છે એનું, પછી થઈ જાય પછી આપણે પાછા ઘર બાજુ નીકળી જઈએ. તો મિત્રો, મસ્ત મજાના આપણે બેનને દવાખાને લઈ ગયા, પછી નાથે મારે દવાખાને જવાનું, કારણ કે મને કાનમાં દુખે છે, એટલે આવી ગયા મને મારો કાન બતાડવા દવાખાને.
આ ચાલુ વરસાદ છે, ધીમે ધીમે વરસાદ છે ને ઝાકળ જેવો ચાલુ જ છે. બોલો, વરસાદ વાગે, વરસાદના છાંટા વાગે ને એટલે મોઢે મેં બાંધી દીધો રૂમાલ, કારણ કે ગાડી થોડી ભગાવે તો ખરા, નકર ધીમે ધીમે હાંકવી પડે. જો રોડ ભીના કરી દીધા એવો વરસાદ આવ્યો તો બોલો.